ભાણેજ છે બાપ અમારો. અને માની કૃપા તો જોવો છે, નાભીના શબ્દ, એક એક શબ્દ એના છે ને એક એક લાખના નહીં કરોડના છે, સમજો તો. બાકી તો 5-5 7-8 કલાક તમે બે એમ નથી થતું, શબ્દ જ લાગે. મારો ભાણેજ છે અને આજ ખૂબ મને આનંદ કરાવ્યો. માતાજી એને કરોડ વર્ષનો રાખે એવો મારા આશીર્વાદ છે. મા મારી આવે છે ને આપે મોગલ બાપ, મારો ભાણેજ છે.
જય હો, જય હો.
અગિયારસમાં.
અને અગિયારસના મારો ભાણેજ અહીંયા આવશે. ઓલું મને એમ આવશે ને, હા, ઉત્તરાયણ દિવસ.
અવતરણ દિવસ.
ઉત્તરાયણ દિવસ ભાદરવો સુદ અગિયારસ મારો ભાણેજ આવશે અને મોજ કરાવશે બાપ. તો ભાણેજને પણ આમંત્રણ છે આ બધા સેવકો દ્વારા અને મારા તરફથી. ભાણેજ છે બાપ, કે ભાણેજને માતાજી હો વરહ ના રાખે. ભીમ અગિયારસના દિવસે સાંજે બધા આવજો, મારો ભાણેજ મોજ કરાવશે બાપ. કારણ કે વાણી વેસતો નથી, એ રાજી કરે છે બધાને કે શબ્દ શું કહેવાય, ચારણ શું કહેવાય.
જય હો.
વાતે હતી દીકરાની ઉંમર તો નાની છે કે બાપુ નથી કે બહુ હારા ઢોલ વાગ્યા ને વાજિંત્રા બહુ હારા વાગ્યા ને, એ વાત હતી. એમાં જ સમાજ છે અત્યારે, શબ્દ માથે કોઈ નથી હાલતું. એમ શબ્દ જેને લાગી ગયા છે ને એને ભાલા શબ્દ વાપરે છે કે જેને ભાલું લાગી ગયું ને અમર થઈ ગયા છે.
વાહ, વાહ.
માતાજી એને કરોડ વરહનો રાખે એવા માના આશીર્વાદ છે બાપ. ખૂબ રાજી થયો.
માતની જય.